મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના કાઉન્સીલર બાળુ સુરવી દ્વારા પોતાના મત વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત કરી આ પ્રશ્નો ઉકેલવા ત્વરિત પગલા ભરવામાં આવે તેવી માંગ કરી તેમણે રજૂઆત કરી હતી કે વડોદરા શહેરમાં આવેલી ત્રણ નામી સ્કૂલો પાસેથી વર્ષોથી પાલિકાએ ભાડા પેટે દેવાની થતી સો કરોડ જેટલી માતબર રકમ પાલિકા દ્વારા કેમ વસૂલવામાં આવતી નથી આ સાથે તેમના મત વિસ્તારમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર પાસેનું તળાવ જ્યાં ડ્રેનેજના પાણી મિક્સ થતા હોવાથી આસપાસની સોસાયટીઓમાં ભારે દુર્ગંધ અને મચ્છરનો ઉપદ્રવ બારેમાસ માસ રહે છે ખ્રિસ્ત્રી વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને મંદિરમાં હજારો લોકો આવતા જતા હોય છે ત્યારે આ સમયસ્યા પણ દૂર કેમ કરવામાં આવતી નથી તેવા સવાલો ઉભા કર્યા હતા આ સાથે લાલબાગ તળાવથી વિશ્વામિત્રી નદી સુધી પાઇપ નાખી વરસાદી પાણીનો નિકાલ કરવાના કામને શરૂ કરાયા બાદ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે આ કામ ક્યારે પૂર્ણ થશે તે બાબતે પણ તેઓએ સવાલ પૂછ્યા હતા पैसा लाई जो કામ બંધ ગર દીધું છે કામ ચાલુ હોય ધરો હોય અને બજેટની સભાની આગળ જે સભા થઈ એમાં મને અહીં એક કહેવાવા આવી છે કે કેવી રીતે કામ બાકી છે પાટ કેટિંગ બનાવવાની બાકી છે આ કોણ આવતો નતો એટલે અધિકારી મે એના માટે બ્રેકફાસ્ટ કરવા માટે ની તો રજવાત છે ફાઈલ પણ ગઈ છે

ભારતીય જનતા પાર્ટી રૂપિયા વડોદરા શહેરમાં જ્યારે વેરો લેવાની વાત હોય કોઈનો દસ હજાર વેરો બાકી હોય તો લોકો ઘરે જઈને નોટિસ લગાવે છે એનું પેપરમાં નામ આપવામાં આવે છે એનું કેટલું બધું એ કરતા હોય છે તો જ્યારે આ ત્રણ સ્કૂલો છે મોટા મોટા લોકોની સો સો કરોડ રૂપિયા સો કરોડથી ઉપર આપણું ભાડું આપણી સ્કૂલો આપણી જગ્યા ને આપણે એમને કોઈ જાતની નોટિસ ના આપવામાં આવે એની વસૂલાત ના કરવામાં આવે કોઈ કાગળ ના લખે કોઈ અધિકારી એમને પૈસા લેવા ના જાય અને દસ હજાર માટે લોકોના ઘરે જતા હોય એટલે આજે એ રજૂઆત કરી કે સો કરોડ એટલે વડોદરા શહેરમાં ખૂબ મોટો વિકાસ થાય વિકાસના કામમાં ઉપયોગી થાય એવા પૈસા આપણા હકના છે એ લેવા જોઈએ અને નહીં કે દસ હજારવાળાને હેરાન કરવા જવાનું હોય વેરો લેવાનો જ હોય બધાનો પણ આપણી આટલી મોટી રકમ કામમાં લાગે એટલે એ લેવાની હોય સાથે સાથે બીજું જે વર્ષોથી ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા પર બેઠા પછી જે ગટરનું પાણી તલાવમાં તમે જોઈ શકો કાશી સોનાથ તલાવમાં મંદિરની બાજુમાં કેટલા લોકો મંદિરમાં દર્શન કરવા આવતા હોય અઢી ત્રણ ત્રણથી ચાર હજાર પરિવારો પરિવારો આજુબાજુ રહેતા હોય ને એટલી દુર્ગંધ મારે લોકો ઘર ઘર બીમાર પડી જાય મચ્છરોનો ઉપદ્રવ થઈ જાય અને તો પણ ત્રીસ ત્રીસ વર્ષથી કરોડો છ હજાર કરોડનું બજેટ એવું કહેવામાં આવે છે કે છ હજાર કરોડનું બજેટ અને ડ્રેનેજનું કનેક્શન વરસાદીમાંથી તમે બંધ ના કરી શકો એટલે કેટલી શરમજનક બાબત કહેવાય એટલે એ બાબત રજૂઆત કરી સાથે એક જે વરસાદી કાસનું કામ જે અમારા વિસ્તારમાં રાસ્તમ સોસાયટી હોય આખા નોઆપુરા વિસ્તાર આખા વોર્ડ નંબર તેરમાં જે લોકોના ઘરોમાં દરેક ચોમા વરસાદ વખત લોકોના ઘરોમાં પાંચ ફૂટ છ ફૂટ સાત ફૂટ લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય પાણી ભરાઈ જાય ગટરનું પાણી ઘરમાં આવે એના લીધે કામ મંજૂર કરવામાં આવ્યું કે લાલબાગ તલાવથી વિશ્વામિત્રી નદી સુધી બારસોના ભૂંગળા મોટા ભૂંગળા નાખવાના એક કામગીરી કરવાની એક કામગીરી કરવામાં આવી ત્રણ કરોડ રૂપિયામાં બીજી આગળ એક બીજી ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાની કામગીરી ચાલું છે એ કામગીરી અધૂરી કામગીરી કરી છે અને અડધી કામમાં પણ જે બારસોના મોટા ભૂંગળા હોય એમાં નેવું ટકા માટીના સ્લજ એનાથી ભરાઈ ગયા છે કોઈ જાતનું વર્ક કરવામાં ના આવે એટલે આપણા આટલા છ છ સાત સાત કરોડ રૂપિયા પાણીમાં ગયા એવું દેખાઈ આવે છે ને એ ઇજારદારને એ ઇજારદારને અધિકારીઓ એક જાતની નોટિસ ના આપે એને કશું દંડ ના કરે અને સાત સાત કરોડ રૂપિયા આપણા આટલો ખર્ચો કર્યા પછી એ પૈસા તો લઈ લીધા છે તો પણ એને કોઈ એક્શન ના લેવામાં આવે ને કામગીરી અધૂરી મૂકીને ભાગી ગયો છે જતો રહ્યો છે તો પણ એને એટલે કેટલા છાવરે છે તો સમજો ગયા વખત રાજમહાલમાંથી વરસાદી કાસનો પાણીનો નિકાલ થોડો થતો હતો તો પણ અમારા વિસ્તારમાં વોર્ડમાં ત્રણ વખત લોકોના ઘરોમાં પાંચ ફૂટ છ ફૂટ સાત ફૂટ પાણી ભરાઈ ગયેલું પણ આ વખત એ આગળ રાજમહાલવાલાએ કાસ બંધ કરી દીધી છે જ્યારે આ કાસનું જે અધૂરું કામ છે એ પૂર્ણ નહીં કરવામાં આવે તો આખો માળ ડૂબી જશે બાર બાર ફૂટ સુધી પાણી ભરાશે આ ધ્યાન રાખો એટલે અમે એવી માગણી છે જે અધૂરું કામ છે જે માટી ભરાઈ છે એ સફાઈ કરીને વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી